હરાજી નો હાલે.
પાકા.
નેવું નેવું એકાણું બાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ પાંચસો પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પાંચસો વીસ પાંચસો વીસ રૂપિયા તીર્થરાજ.
હા, એ તો બળે તો બધાને ફાટે જ છે ભાઈ.
મામાએ કીધું છે મુંજાતા નહીં. ચારસો રૂપિયા ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ચારસો એંસી રૂપિયા પંચ્યાસી ચારસો પંચ્યાસી નેવું
હા, હું અહીંયા બેઠો છું, ગમે ભાવે લખી લાય.
તમારે લેવું છે?
પંચાણું પંચાણું રૂપિયા પંચાણું પાંચસો પાંચ દસ પંદર પાંચસો પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંચસો પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચસો સાઠ પાંચસો સાઠ રૂપિયા અલમદાર.
એસી.
એંસી રૂપિયા એંસી
અલમદાર તમે છૂટી ગયા.
એકાશી.
એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્તર નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા છન્નું સત્તાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા કનૈયાલાલ.
અલમદાર મામા
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એક પચાસ રૂપિયા પચાસ રૂપિયા એમ એમ કે પાંત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા પાલીવાલ.
પાકા પાકા ચાલીસ. પાંત્રીસ.
એકાવન રૂપિયા એકાવન પાંચસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંસઠ છ છ પાંચ સિત્તેર એકોતેર પાંચસો એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી નેવાસી નેવું એકાણું પાંચસો એકાણું પાંચસો એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું નવ્વાણું છસો છસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા છસો દસ છસો દસ રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા છસો ઓગણીસ છસો ઓગણીસ રૂપિયા ઓગણીસ રૂપિયા આરતી પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચારસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ચારસો સાઠ ચારસો પાસઠ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા ચારસો એંસી પીપી પાંચસો રૂપિયા પાંચસો પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પાંચસો વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એકાવન બાવન પાંચસો બાવન રૂપિયા શુભમ.
કરો પાકા કરવાનું.
ઇન્શાઅલ્લાહ ઇન્શાઅલ્લાહ.
પચીસ રૂપિયા પચીસ
પચીસ પાકા કરો સાહેબ, ત્રીસ કરો મારા.
અરે ચાલી
પાંત્રીસ
ચાલીસ રૂપિયા
ઠોકો,
પાંત્રીસ ચાલીસ.
ચાલીસ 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 રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ રૂપિયા પાલીવાર.
ચાલી ઠોકો. તાળ મને પછી યાદ આવી કે
પાંત્રીસ રૂપિયા પાંત્રીસ
પાકા પાકા પાંત્રીસ.
છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ રૂપિયા એમ એમ અરે તોય પાકા માલ નો ક્યાં એ કોઈ જોવે છે ઠેલીઓ જોવે. એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ ઠેલી નો માલ ભૂલી જાઓ.
હું તો સાહેબ જરા જરા ઘણા તકલીફ ન પડે ને એ હું ચિંતામાં છું.
બેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ રૂપિયા એમ એમ કે ચારસો અગિયાર રૂપિયા અગિયાર પાકા મામા ચારસો અગિયાર અગિયાર રૂપિયા કનૈયાલાલ. કનૈયાલાલ હવે કાલથી બંધ કરાવી દેવું. સાઠ રૂપિયા સાઠ સિત્તેર બાસઠ ચાર ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર ઓગણીસ એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું રૂપિયા
માવો ખવાય તારા ઓલા ફોનમાં.
એંસી રૂપિયા એંસી
એટલે હું આગળ રહી હવે.
એંસી
પાકા પાકા.
પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા પાંચસો ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા પાંચસો બાવીસ તીર્થરાજ. આઠ રૂપિયા તો બોલી જાય એટલે આઠ રૂપિયા અગાઉ નીકળી
એટલે તો એટલે તો સાલુમાં વયા રહે કા સાહેબ?
ચાલુ હોય પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર ઓગણીસ અઢાર અઢાર રૂપિયા પાંચસો અઢાર અઢાર રૂપિયા તીર્થરાજ.
મને હું કામ ના પાડી? અઢાર કરો એના અઢાર. હા, ઘેર ઉપર દીકરી નથી જાણી, લખી જ લેવાનું. બોલીએ ને એટલે લખી લેવાનું.
હાલો ભાઈ અઢાર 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 અઢાર
હાલો બસ.
બે નારી કરો, બે નારી કરો,
અઢાર રૂપિયા અઢાર રૂપિયા તીર્થરાજ.
બે નારી.
હાલો બસ, હવે કઈ કેવું?
એક વકલ સાહેબ. છેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા ઓગણપચાસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પાલીવાલ.
ઘઉં નથી મજા આવતી.
સોમાય મજા
મોરે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર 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 રૂપિયા ઓગણીસ પાંચસો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ પાંચસો વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા પાંચસો અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા નવાબ
શંકરલાલ આદો આવ્યો છે. ક્યાં? હા બોલો બોલો.
એસી રૂપિયા એસી પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા સહકાર
શંકરલાલ ના પંચ્યાસી અભી બાત કર રહે. પાંચસો જાય. હાલો બે પડકે મૂકી દો ને.
પાંચસો પાંચ પાંચસો રૂપિયા પાંચસો પાંચસો
હાલો શંકરલાલ.
પાંચસો રૂપિયા સહકાર.
ગલાલ નાખી જો. હા, પછી તો કહું ગલાલ નાખી જો.
ચાલીસ રૂપિયા ચાલીસ પાકા તો છે જ તે હવે.
ચાલ પાકા કરો પાકા.
ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ રૂપિયા એમ એમ કે પાંચસો રૂપિયા પાંચસો કઈ ગયેલો સહકાર વાળા ભાઈ પાછા ખોવાઈ જાય બહુ.
પાકા
પાંચસો પાંચસો રૂપિયા એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પાંચસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા પાંચસો સત્તર સત્તર રૂપિયા અનકભાઈ નીકળો.
પાકા. બે.
ચાલીસ રૂપિયા ચાલીસ પચાસ રૂપિયા ચોપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા એમ એમ કે
આગળ એક આઠ મસ્ત છે ને છે અમુક અમુક.
ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ રૂપિયા પાલીવાલ પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ રૂપિયા ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એમ એમ કે.
બે નંબર માં
એને એવું નથી જોવાનું, એને દાણા પ્રમાણે હાલે. એસી રૂપિયા પાંચસો પૂરા ભાઈ સહકાર વાળા આવી ગયા. પાંચસો એક રૂપિયો, પાંચસો એક, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા પાંચ અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા પાંચસો એકવીસ અનકભાઈ.
ઈ પા નડતા તો વ્યા જાય.
હા અનકભાઈ અનકભાઈ હવે અનકભાઈ નહીં આવે.
અનકભાઈ અનકભાઈ
આ તો તમારે એક જ વકલ ભાઈ. એસી રૂપિયા એસી પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચ પાંચસો પાંચ અગિયાર બાર એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા
એક અગિયાર એકવીસ એક વાર પચીસ
દાણો દાણામાં દાણા.
છવ્વીસ રૂપિયા નવા.
કઈ નહીં જાય છે જાય.
હાલો મામા, દાણે દાણે મેં કેસર કા.
એસી રૂપિયા એસી એસી રૂપિયા દમ ને એસી રૂપિયા ખરા પાકા. એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા પંચાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તાણું રૂપિયા અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા
અરે એક નાખો ધોળિયા હાલજે મામા પણ એક
આ તમારા થોડી લે પાંચસો જો.
પાંચસો પાંચસો રૂપિયા એક રૂપિયો પાંચસો એક બે પાંચસો બે તીર્થરાજ એસી રૂપિયા એસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું છન્નું રૂપિયા ચારસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા
આપો નો ભાઈ હવે આપો એને નહીં હારી એક રૂપિયા
એ પાંચસો પાંચસો કરે એને લખે તી લખે.
અઠ્ઠાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા એક રૂપિયો પાંચસો એક રૂપિયા તીર્થરાજ. હાલો
આવે તો હું કહું.
ચારસો એસી પાંચસો રૂપિયા પાંચસો અગિયાર પાંચસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા સાત આઠ પંચ્યાસી બેઠા છે.
પાંચસો કયો મામા.
બાણું બાણું રૂપિયા બાણું રૂપિયા
અરે મામા પાકા કરો.
બાણું રૂપિયા ત્રાણું ચોરાણું પંદર છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા પાંચસો આઠ આઠ રૂપિયા કનૈયા
લાલા પાકા
એસી રૂપિયા એસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા નેવું એકાણું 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 રૂપિયા એકાણું રૂપિયા સહકાર.
મામાના પાકા
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ પાંચસો ને આઠ જ છે. નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા પાંચસો સોળ સોળ રૂપિયા સત્તર સત્તર રૂપિયા નવાબ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંદર છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પાંચસો પચીસ પચીસ રૂપિયા નીલમ નીલમ ચા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પાંચસો વીસ વીસ રૂપિયા વીસ રૂપિયા ત્રીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન રૂપિયા એમ એમ કે એકાશી
નો ખાય બધું.
હવે નહીં વાંધો આવે.
બ્યાસી એંસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા અઠાણું નવ્વાણું પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા પાંચસો અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા.